આજે આપણે અમદાવાદ શહેરમાં છેલ્લા છ મહિનાના જે ગુનાઓ છે એની સમીક્ષા કરવામાં આવી અને એક ઓર મુદ્દા જે અગત્યના લીધા છે બાકી પણ મુદ્દાઓ છે સીસીટીવીના છે તો ક્રાઇમની સ્થિતિ આમ એકંદરે જોઈએ તો કાબુ હેઠળ છે સતત આપણે ફર્સ્ટ પાર્ટના જે ટોટલ બધા સિરિયસ ગુનાઓ જે ગણીએ જેમાં ધાડ લૂંટ ઊન મારામારી બધી આવે છે એ થોડું ઘટી રહ્યો છે ત્રેવીસ મેં મહિના મહિનામાં છ હજાર પાંચસો ચોત્રીસ હતા ચોવીસ મે પાંચ હજાર પત્તર હતા અને આ વર્ષે અડતાલીસો ત્રેપન છે એટલે થોડું ઘટી રહ્યું છે બીજા હેડ એડેટ પણ એકંદરે કંટ્રોલમાં છે પણ આપણે એક જે સૌથી અગત્યના પ્રોજેક્ટ હાથ હાથમાં લીધા હતા સીસીટીવીના એના બે હજાર ચોવીસના મઈ મહિનામાં આપણે એક હુકમ કરેલું તમામ PIO ને ACP DCP એ લોકો પાસે જે સોસાયટીઓ મીટિંગ કરે બાલ અને જેટલા પર આગેવાનો સાથે મીટિંગ કરે અને વધારેમાં વધારે લોકો સ્વૈચ્છાએ CCTV લગાડે એ એના માટે આપણે સૂચન કરેલું અને એના કેતા મને ખૂબ જ હર્ષ થાય છે કે અત્યાર સુધી મે 22774 કેમેરા એટલે અમદાવાદ શહેરમાં લોકોએ નોક ફાળી લોક મતલબ પોતાને સ્વૈચ્છા થી આ લોકો લગાડે છે અને તેના થી અપને પોલીસ ને બહુ મદદ મળી રહી છે પછી આ 22774 કેમેરા મે પેકી અપને આ ચાલુ વર્ષે માર્ચ મહિનામાં મે બીજો પ્રોજેક્ટ સીસીટીવી નો આ દે લીધો જે રીતે સરકાર કેમેરા લગાડીને સરકારી કેમેરા મારા કંટ્રોલ માં આવે છે એ રીતે જો લોક ભાગીદારી થી આ જે પ્રાઇવેટ કેમેરા છે એ પેકી જે જાહેર રોડ વાળા છે જે પોલીસ ના માટે રિલેવન્ટ થઈ એની પણ ફીડ પોલીસ સ્ટેશનમાં પણ મળે અને કંટ્રોલમાં પણ મળે એટલે એમાં સરકારનો કોઈ ખર્ચ નથી લોક ભાગીદારીથી લોકો પાસેથી થોડી યુ નો એનકરેજ કરી જીટીપીએલ સાથે પણ આપણે સંપર્ક કર્યો એટલે એની પણ ફીડ આપને આલમે પોલીસ સ્ટેશનમાં પણ આવી રહી છે અને કંટ્રોલમાં પણ આવી રહી છે આજે 22774 પેકી પોલીસ સ્ટેશનમાં 3028 ની ફીડ આવી રહી છે અને કંટ્રોલમાં 2963 ની ફીડ આવી રહી છે એટલે માની લઈએ કે જેટલા સરકારના કેમેરાઓ છે લગભગ એટલા જ આપણે પ્રાઇવેટ કેમેરાઓની પણ ફીડ આપણે કંટ્રોલમાં લઈ રહ્યા છીએ આના આપણે જોયા કે આનાથી ફેર શું પડ્યો છે તો ફેરમાં જોઈએ તો જે ગુનાઓ છે એ ચોરીના ડાડ નુટના એમાં થોડો ડિટેક્શન વધ્યો છે આકલા તરીકે આ લૂંટના જે ગુનાઓ છે ચાલુ વર્ષે 100% કે 100% ડિટેક્ટ છે 36 થયા હતા અને ગયા વર્ષે ડિટેક્શન 87% હતો ત્યારે જે હાઉસ બ્રેકિંગ ને ઘરફોડ ચોરીઓ થયે છે રાત માં ઘર માં ઘૂસીને કે દિવસ માં જે ચોરીઓ કરે છે એમાં 2024 માં 42% નો ડિટેક્શન હતો આ વર્ષે 66% છે એટલે જે શોધવાની ટકાવારી છે એ પણ વધી છે આ ચોરીઓ જે છે એમાં લાસ્ટ યર 24 માં જૂન સુધીમાં 30% નો ડિટેક્શન હતો આ વર્ષે 37% નો છે એટલે આ ખરેખર સીસીટીવી થી પોલીસને ક્રાઇમ માં જ નહીં લો એન્ડ પણ ખાસી મદદ મળી રહી છે ગુનાના શોધવાની ટકાવારી પણ વધી છે અને બાકી આ સિવાય અસામાજિક તત્વો વિરુદ્ધ જે કાર્યવાહીઓ ચાલી રહી છે જેમ ડિમોલિશન એના ગેરકાયદેસર જે પ્રોપર્ટીઓ ના ડિમોલિશન ના કામ છે એ પણ વ્યવસ્થિત ચાલી રહ્યા છે પાસા તડી પાર વગેરેની પણ આપણે સમીક્ષા કરવામાં આવી જૂન બે હજાર પચીસ સુધી પાંચસો તિહત્તર લોકો વિરુદ્ધ પાસાને કાર્યવાહી કરવામાં આવેલ છે આ સીમા એનડીપીએસ માં પણ એક દરેક પોલીસ સ્ટેશન દીઠ ચાર ચાર માણસોનો એક ખાસ જવાબદારી સોપી છે પોલીસ સ્ટેશનમાં એક પીઆઈ પીએસ એક પીએસઆઈ અથવા એએસઆઈ રહેશે એક હેડ કોન્સ્ટેબલ અને બે કોન્સ્ટેબલ એ બાતમી એ વિસ્તારમાં જ્યાં જ્યાં narcotics ની કે બધી ચાલે છે તો પીઆઈ ને જાણ કરશે કેમ કે આ કેસો કરવાની જવાબદારી એસઓજી કે ક્રાઈમની નથી લોકલ પોલીસ સ્ટેશનની પણ છે એટલે વધારે વધારે કેસો શોધે કાર્યવાહી કરવામાં આવે એ એકંદરે કહી શકાય કે જેટલા પણ પડકારો પોલીસ ને મળ્યા છે દાખલા તરીકે આ એરપ્રેસ ની ઇન્સિડન્ટ હતી એના પણ વ્યવસ્થિત રીતે પોલીસે ટેકલ કર્યા રાથયાત્રા પણ બહુ શાંતિથી પસાર થઈ અને બીજો પણ જે ઇન્સિડેન્સો છે એકંદરે પોલીસ સે ઇફેક્ટિવનેસ પોલીસ ની કાસી વધી છે અને કાયદો ને વ્યવસ્થા કાબુ હેટર છે થેન્ક યુ ઉધારે ઉધારે સારા સિવિલ લખો ઉધારે આ કટકો ઉધારો સરકાર કે મિત્રને અમારું વિસ્તરી છે તો કઈ કઈ હવે એવા પ્રોજેક્ટ જે અમે ઉધાર સિકિંગ કરું મેને સીસીટીવી ના જે પ્રોજેક્ટ જાહેરના રોડના કન્ટ્રોલ મળે બંને પ્રોજેક્ટ સતત ચાલુ જ છે અને એમાં ઉતરો ઉતરો છે તો એ અને એમાં સરકારના કોઈ ખર્ચા થઈ નહીં રહ્યા કેમકે સરકારી જયારે લાગે તો મેન્ટેનન્સ ના મોટા ઇશ્યુ ઊભા થાય છે વર્ષ બે વર્ષ પછી એના ટેન્ડર ના ઇશ્યુ થાય આજે પ્રાઇવેટ સીસીટીવી છે એની મેન્ટેનન્સ એ લોકો જ કરે છે અને વ્યવસ્થિત લગભગ નાઇન્ટી ફાઈવ ટકાથી થી ઉપર પ્રાઇવેટ સીસીટીવી ચાલુ જ હોય છે सारा काम दिवस सुरक्षा भत्ता के पास पेम का लेवाम आ रिया त्यौहार मिले पुलिस मैं तो <laughs> आज पुलिस ने जो काम किए हमें जो तो सतत चालू रहे छे कोई ना कोई बंदोबस्त साफ तो रहे छे ना पुलिस व्यवस्थित तरीके तमाम पडकारो स्वीकार इन व्यवस्थित काम करे छे प्लेन <laughs> देश के अंदर अफसोसजनक एक्सीडेंट اتا પણ એમાં પોલીસે જેસે 140 છે અક્રેસ થયા પોલીસ ના જે કામ છે તાત્કાલિક ગ્રીન કોરિડોર કરવાના એક પોલીસ ના પેપર્સ પણ તૈયાર કરવાના એમાં ઇન્કવેસ્ટ ભરવાનો પછી ડોક્ટર પોસ્ટમોર્ટમ ડોક્ટર એ પણ બહુ ફર્સેન્સની કામગીરી કરી છે પોસ્ટમોર્ટમ વગેરે ની કાર્યવાહી ઝડપી થાય આપણે પાર્શિયલ ઓટોપ્સી ના ઓર્ડર કર્યા કે બહુ ડિટેલ પોસ્ટમોર્ટમ ની આવા કેસો માં જરૂર નથી એટલે ઝડપથી પેપર સ્પીડ અપ થયા એટલે એન ઓટોપ્સી ના ઓર્ડર કરે કે બહુ ડિટેલ પોસ્ટમોર્ટમ ની આવા કેસો માં જરૂર નથી એટલે ઝડપથી પેપર સ્પીડ અપ કર્યા એટલે 140 એ ક્રેશ થયા 12 તારીખે રાત માં 12 વાગ્યે ને 19 મિનિટે જે એન્ટ્રી છે 14 સેમ્પલ નો ડીએનએ ના આપી દેતા લેસ ધન 11 અવર્સ તમે વિચારો કે એક એક્સિડન્ટ થાય તો મોડવા આગે રોડ એક્સિડન્ટ પણ થાય તો પણ સામાન્ય રીતે એક બે વાગે થાય તો નેક્સ્ટ ડે સર બોડી અપણે આપી એને લઈને જાય છે જે આઈડેન્ટિફાઈડ બોડી હતા એ સવારે 13 તારીખે 13 જૂન ના રોજ સવારે 8:30 વાગે પહેલી બોડી રવાના થઈ ગઈ હતી અને બે બોડી બાવ આગે એટલે માની લો કે રોડ એક્સિડન્ટ થયો એનાથી પણ પાસ ગણી શકાય પોલીસને રિસ્પોન્ડે બોડી ઓળખાઈ અને જેના ડીએનએ સેમ્પલ લઈને ડીએનએ ની તપાસની કરવામાં આવી એના 14 તારીખે રવાના થઈ ગઈ હતી પહેલો બોડી 8:30 વાગે રવાના થઈ એટલે લેસ ધન 50 અવર્સમાં બધુ મિલાવેન એટલે સ્પીડ થી કાર્યવાહી આવા સિચ્યુએશન મેં કદાચ એ વર્લ્ડ મે કોઈ જગ્યા થઈ હોય તો અમે ચકાસણી કરો એટલી સ્પીડ થી કાર્યવાહી કદાચ કઈ નહી થઈ હોય એટલે આમાં પોલીસ અને એની સાથે ડોક thro જે સેવા બજમી છે ફાયર બ્રિગેડ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ના જે ફર્સ્ટ એઇડર્સ વાળા એમ્બ્યુલન્સ બોલાને બહુ પ્રિસન્સ ઇન એ કામગીરી કરી છે તમામ अंतरए खड़ा पग रही मैं मैं काम गिरी कर एक्शन ऑटॉप्सी ना ऑर्डर करा के बहुत डिटेल पोस्टमार्टम ने आवा केसों में जरूरत नहीं એટલે ઝડપથી પેપર સ્પીડ અપ થયા એટલે 140 એ ક્રેશ થયા 12 તારીખે રાત માં 12 વાગિને 19 મિનિટે ત્યાં એન્ટ્રી છે 14 સેમ્પલનો DL ને આપી દેતા લેસ ધન 11 અવર્સ તમે વિચારો કે એક એક્સિડન્ટ થાય તો મોટોવાગે રોડ એક્સિડન્ટ પણ થાય તો પણ સામાન્ય રીતે 1-2 વાગે થાય તો નેક્સ્ટ દિવસે બોડી આપણે આપીએ અને લઈને જાય છે જે આઈડેન્ટિફાઈડ બોડી હતા એ સવારે તારીખે રોજ સવારે સાડા આઠ વાગે પહેલી બોડી રવાના થઈ ગઈ હતી અને બે બોડી નવ વાગે એટલે માની લો કે રોડ એક્સિડન્ટ હોય એનાથી પણ ફાસ્ટ ગણી શકાય પોલીસની રેસ્પોન્સ જે બોડી ઓળખાઈ અને જેમાં ડીએનએ સેમ્પલ લઈને ડીએનએ ની ચકાસણી કરવામાં આવી એના ચોદા તારીખે રવાના થઈ ગઈ હતી પહેલા બોડી સાડા ત્રણ વાગે રવાના થઈ ગયા લેસ દેન ફિફ્ટી આવર્સમાં બધું જ મેલાવીને તો એટલા સ્પીડથી કાર્યવાહી આવા સિચ્યુએશન વર્લ્ડમાં કોઈ જગ્યાએ થઈ હોય તો તમે ચકાસણી કરો એટલી સ્પીડથી કાર્યવાહી કદાચ કંઈ નહીં થઈ ગયું એટલે આમાં પોલીસ અને એની સાથે ડોક્ટરોએ જે સેવા બજવી છે ફાયર બ્રિગેડ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે फायर टेन्डर्स वाला एम्बुलेंस वाला बहुत प्रशंसनीय कामगिरी तमाम